આ બંને રાજસ્થાનના ના જિલ્લાના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ આઠ મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા જે સિમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેન્કોના એકાઉન્ટ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ મોટું નેટવર્ક પ્રાપ્તિ દ્રષ્ટિએ જણાયો હતું સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈ નામની પણ ધરપકડ કરવામાં આવી છે આજ કેસમાં આ લોકોની ઉત્પરત કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો આ ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડ આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જાય આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે વિસ્મય બન્યા એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેન્કોના અલગ અલગ એકાઉન્ટો એમની પાસેથી મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોને જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે પણ પીએનબી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા યુબીઆઈ

હવે મ્યાનમાર બર્મા થી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે સ્ક્રીનશોટ પણ મળી છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ ને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટીગેશન ચાલુ છે સુરતમાં કઈ જગ્યા આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતા નગર પાસે જનતાના હોટલમાંથી